ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય 16મો. બંદીજનો દ્વારા પૃથુની સ્તુતિ. મૈત્રેય કહે છે, હે વિદુર, આ પ્રમાણે પૃથુએ કહ્યું છતાં મુનિઓના કહેવાથી બંદીજનો સ્તુતિ કરવા લાગ્યા. આ પૃથુ દુરાચારીઓનો શાસક થશે. જેમ સૂર્ય 8 માસ પૃથ્વીમાંથી જળનું શોષણ કરે છે અને વર્ષા ઋતુમાં પાછું આપે છે, તેમ આ રાજા કર લેશે અને દુષ્કાળમાં પ્રજાને પાછો આપશે. કોઈ વખત વર્ષા નહીં થાય તો પોતે વરસાદ કરશે. અને આ રાજા શત્રુ કે મિત્ર જો દંડવા યોગ્ય નહીં હોય તો તેને દંડ નહીં આપે. દંડવા લાયક પોતાનો પુત્ર હશે તો તેને પણ દંડ આપશે. આની આજ્ઞા અચળ રહેશે. આ ભગવાનનો કળા અવતાર છે. આ રાજા સત્પુરુષોનો સેવક થશે અને પૃથ્વીને સરખી કરીને તેનું દોહન કરશે. 100 અશ્વમેધ યજ્ઞો કરશે. દશે દિશાઓને જીતીને સમ્રાટ રાજા થશે. ચોથા સ્કંધનો 16મો અધ્યાય સંપૂર્ણ.